મારું નામ મહેશભાઈ મકવાણા છે. આજે અત્યારે હાલની તારીખમાં Expert Group રાધે એન્ટરપ્રાઇઝ આપણી બ્રાન્ડ રનિંગ છે. એસટી બસ સ્ટોપમાં આપણી આઠ દુકાનનો આખો શોરૂમ છે અને બસ સ્ટોપ પર થર્ડ ફ્લોરે આપણે એમજે ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ ચાલુ છે. અહીંયા આવ્યા પહેલાં જસ્ટ મારી પાસે અત્યારે ઓલમોસ્ટ કહીએ તો 21 જિલ્લામાંથી અમારી બ્રાન્ચ રનિંગ છે અને અમારા સ્ટાફની એરે જે અમુક મેનેજમેન્ટ, જે કોમ્યુનિકેશન, જે સાહેબે વાત કરી કે અમુક એમ્પ્લોયને કેવા હાયર કરવા જોઈએ, કઈ જગ્યાનું સિસ્ટમ હોવી જોઈએ, જે અંદર હુનર સિલેક્ટ કરવું જોઈએ. આપણે અમુક કહેવાય ને કે આપણે કામ કરતા કન્ટિન્યુટી મળતી હોય, આમાં કહેવાય ને કે એક લેવલે પૈસા બી મળતા હોય, પણ જે સિસ્ટમને આમ કહેવાય ને સિસ્ટમથી ઓટોમાઇઝ કરવું જોઈએ ને એને લાવવા માટે સ્પેશિયલ હોય અને બહુ બધું શીખવા મળ્યું. ને અમુક અમુક પોઈન્ટ જે આપણે કહેવાય ને, મેં એકદમ સલૂનમાં કરો તો સલૂનમાં વંશિત સલૂન કરીને આપણું છે, ભૂમિકાબેનને ઓળખતા હતો, પણ સલૂનની અંદર બી જે અમુક કહેવાય ને ફ્લોર લેવલના કામની અંદર જે અમુક સિસ્ટમ નથી અપ્રૂવ થતી, તો એના બી આ થોડુંક નોર્મલી આમાંથી એક આઈડિયા લઈને કામ કરી શકીએ કે આપણે કઈ જગ્યાએ કેવા ઓનેસ્ટલી આપણા એમ્પ્લોય હોવા જોઈએ, ક્યાંથી આપણે અકાઉન્ટેબિલિટી લઈ શકીએ, કોને કઈ જવાબદારી આપવાથી કેવું આપણે રિઝલ્ટ કાઢી શકીએ. આ બી ઇમ્પોર્ટન્ટ રાખીએ, કારણ કે જવાબદારી નથી એની આગળ રિઝલ્ટ છે જ નહીં. આ રિયાલિટી છે. જ્યાં જવાબદારી નથી આ રિઝલ્ટ નથી, કારણ કે સ્ટાફને એની મનમાની પ્રમાણે જે બી ચાલતું હોય એ કરવાના જ છે ઓબ્વિયસલી, પણ તમે એને રિસ્પોન્સિબિલિટી, ફેમિલી સાથે એક રિલેશન બિલ્ડઅપ કરો. અત્યારે રિસન્ટલી જ વાત કરું, આજે હું સવારે મેક્સિમમ માંડ માંડ ઉઠી ગયો છું, કારણ કે રાત્રે હું 3 વાગ્યા લગી પ્રયાગરાજ રિસોર્ટમાં અમે હતા, મારા ભાઈનો બર્થડે હતો, એટલે મોટા ભાઈનો ત્યાં. તો સમજો ને કે સવારે 8 વાગે આવવું ને એટલે બહુ ઇમ્પોસિબલ જેવી વસ્તુ હતી, પણ કંઈક કરવું હતું તો આપણે કંઈક કોમ્પ્રોમાઇઝ તો કરવું જ પડશે, કારણ કે જનરલી ઓફિસ કોઈ 11 વાગ્યા પહેલાં જતો જ નથી, સમજ્યા? પણ આ ટૂંકમાં કંઈક કરવા માટે કંઈક તો ગુમાવવું જ પડશે શોર્ટમાં. જે આમાં આઠ આદત આપણી છે કે સવારે રાત્રે વહેલું સૂઈ જવું, 2 વાગ્યા પહેલાં કોઈ સૂતો નથી અને સવારે 11 વાગ્યા પહેલાં ઓફિસ પહોંચતો નથી. આ રિયાલિટી છે, સમજ્યા? પણ જે સિસ્ટમ ઓટોમાઇઝ છે એમાં થોડુંક ઇમ્પ્રુવમેન્ટ લાવી અને આપણે રિઝલ્ટ એકદમ સ્મૂથ બનાવવું છે. આવીને તો મેં સ્ટાર્ટિંગમાં જ કીધું હતું, મારે સિસ્ટમ સ્ટ્રોંગ કરવી છે એના માટે. Thank you sir, thank you so much.